એનકવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદની અનંત નેશનલ યુનિવર્સિટી ખાતેની સ્કૂલ ઓફ આર્કિટેક્ચર દ્વારા ત્રેવીસમી ફેબ્રુઆરીથી પચીસમી બે હજાર ચોવીસ દરમિયાન આર્કિટેક્ચર ફોર ઓલ: કોલ ઓફ ધ ફ્યુચર' પર ત્રણ દિવસીય આંતરરાષ્ટ્રીય સિમ્પોસિયમનું આયોજન કરાયું.
અમદાવાદના અનંત ખાતે ઇન્ટરનેશનલ સિમ્પોસિયમ આર્કિટેક્ચર ફોર ઓલ: કોલ ઓફ ધ ફ્યુચરનું આયોજન કરાયું. આર્કિટેક્ચરના વિકસતા લેન્ડસ્કેપ અને ભવિષ્ય માટે તેની અસરોને અન્વેષણ કરવાના હેતુથી ત્રણ દિવસીય આંતરરાષ્ટ્રીય સિમ્પોઝિયમનું આયોજન કરાયું છે. સ્નેહલ નગરશેઠ, આર્કિટેક્ટ, અર્બન ડિઝાઇનર, ડીન અને professor, school of architecture, Anant national university, ટકાઉ વિકાસમાં આર્કિટેક્ચર કેવી રીતે મદદ કરે છે અને મધુર પ્રેમાતિલેકે, મરીના તબસ્સુમ, પીટર રીચ, ટીમના અન્ય સભ્યોએ આ માહિતી શેર કરી છે. સદીઓથી ફેલાયેલી આર્કિટેક્ચર સંસ્કૃતિને આકાર આપ્યો છે અને બિલ્ટ ક્ષેત્રની બહારના જીવનને અસર કરી છે. તે રાજકારણ, અર્થશાસ્ત્ર, સામાજિક ઓળખ અને ટકાઉપણું સાથે સંકળાયેલું છે. વર્તમાન દ્રશ્યો, જો કે, આર્કિટેક્ચરના ભાવિ વિશે પ્રશ્નો ઊભા કરે છે. શું તે અનુમાનિત અથવા મનસ્વી હશે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું વર્ચસ્વ હશે અથવા સંદર્ભ રૂપે સભાન હશે? સિમ્પોઝિયમ આ પ્રશ્નોની શોધ કરે છે, આંતરશાખાકીય પ્રભાવો અને પ્રથાઓ પર ભાર મૂકે છે. આ પરિસંવાદમાં સંદર્ભ, ઓળખ, સમાવેશ, ટેકનોલોજી, સુખાકારી, રાજકારણ, સમાજ, આબોહવા અને ઇકોલોજી જેવા વિષયો પર શૈક્ષણિક ચર્ચાઓ દર્શાવવામાં આવશે, જે બિલ્ટ પર્યાવરણ પર વ્યાપક પરિપ્રેક્ષ્ય પ્રદાન કરશે.